નમસ્કાર મિત્રો, ધર્મસભામાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાંભળીશું મહાવદ અગિયારસની કથા વાર્તા. મહાવદ એકાદશીને વિજયા એકાદશી પણ કહેવામાં આવે છે. મિત્રો, આપણે વિજયા એકાદશીની કથા વાર્તા સાંભળીએ એ પહેલાં આપ અમારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ધન્યવાદ. વિજયા એકાદશી કથા વાર્તા. ધર્મરાજ બોલ્યા, હે જનાર્દન, હવે મને આપ મહાવદ અગિયારસનું મહાત્મ્ય કહો અને તેનું નામ પણ શું છે તે કહો. હે ધર્મરાજ, ભગવાને કહ્યું, મહાવદ અગિયારસનું નામ વિજયા છે. પૂર્વે આ એકાદશીનું વ્રત ભગવાન રામચંદ્રે કર્યું હતું. રાવણ જ્યારે સીતાજીનું હરણ કરી ગયો ને હનુમાનજી જાણકારી લઈ આવ્યા, તે પછી રામચંદ્રજીએ વાનર સેના સાથે લંકા તરફ ચાલ્યા. માર્ગમાં સમુદ્ર આવ્યો. એ સમુદ્ર કેવી રીતે પાર કરવો તેનો વિચાર કરવા લાગ્યા, પણ કોઈ નિર્ણય પર આવી શક્યા નહીં. ત્યારે ભગવાન શ્રી રામની આજ્ઞાથી લક્ષ્મણજીએ ત્યાં દ્વીપની મધ્યમાં રહેતા બગદાલવ્ય મુનિના આશ્રમે ગયા અને ત્યાં જઈ સમુદ્ર પાર કરવાનો ઉપાય પૂછ્યો. મુનિએ વિજયા એકાદશીનું વ્રત કરવા જણાવતા કહ્યું, દશમના દિવસે સોના, રૂપા, તાંબા કે માટીનો એક ઘડો લઈ સ્થાપના કરવી. તેમાં જળ તેમજ પાંદડા નાખી સ્થાપના કરવી. એકાદશીને દિવસે સ્નાન આદિથી પરવારી તે ઘડાની પૂજા ગંધ, પુષ્પ, દાડમ, શ્રીફળ વગેરેથી કરવી. પછી સાત ધાન મૂકી તેના પર ઘડો મૂકવો અને નિવેદ અર્પણ કરવું. રાતના જાગરણ કરવું. સવારે કુંભનું નદી, તળાવ જેવા સ્થળે જઈ વિસર્જન કરવું અથવા પૂજા કરાવી દાન સાથે બ્રાહ્મણને આપવો. આ પ્રમાણે જો તમે વ્રત કરશો તો તમારો વિજય અવશ્ય થશે. બગદાલવ્યના કહેવા પ્રમાણે રામચંદ્રજીએ વ્રત કર્યું ને તેમનો વિજય થયો. હે ધર્મરાય, આ એકાદશીનું વ્રત કરનાર આ લોકમાં સુખી થઈ પરમધામને પામે છે. તો મિત્રો, આવી જ દરેક એકાદશીની કથા વાર્તા સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.